નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરી લઈએ અત્યારના મુખ્ય સમાચારો ઉપર. સતત બીજા દિવસે બજારમાં રિકવરી. Nifty મામૂલી ઉછાળા સાથે 23,200ની નજીક, તો bank Nifty flat to negative ઝોનમાં, તો મિડ કેપ ઇન્ડેક્સમાં 250 પોઈન્ટ્સની તેજી સાથેનો કારોબાર.
Nifty હેલ્થકેર અને ફાર્માની તબિયત લથડી, 1.5 ટકાથી વધુનો ઘટાડો, તો રિયાલ્ટી અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં પણ વેચવાલી. સામે પક્ષે સરકારી કંપની ઓઇલ એન્ડ ગેસમાં આવી રિકવરી. Capital માર્કેટથી જોડાયેલા શેર્સમાં આજે સારી તેજી. નુવામાના બુલિશ રિપોર્ટથી બીએસઈમાં તેજી, શેર 6 ટકાથી વધારે ઉછળી વાયદાનો ટોપ ગેનર બન્યો. ત્યાં જ સારા પરિણામ બાદ એચડીએફસી એએમસીમાં આવી મજબૂતી. કેમિકલ સેક્ટર માટે બજેટમાં થઈ શકે છે ઇન્સેન્ટિવ સ્કીમની ઘોષણા. ઉત્પાદન વધારવા અને રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર રહેશે ફોકસ. CNBC બજારના એક્સક્લુઝિવ સમાચાર. આજે આવશે Nifty ની કંપની એચડીએફસી લાઈફના પરિણામ. એન્યુઅલ પ્રીમિયમ ઇક્વિવેલન્ટમાં 11 ટકાથી વધુનો વધારો સંભવ. વીએનબી માર્જિનમાં 2 ટકાનો વધારો શક્ય, જોકે માર્જિન પર દબાણ સંભવ. સાથે જ એલટીટીએસ અને ઓરેકલ ફિનાન્સના પરિણામ પર પણ રહેશે ફોકસ. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર આજે નજર કરી લઈએ તો સવારના સેશન કરતાં અત્યારના થોડીક વીકનેસ આપણે જોઈ રહ્યા છે. The reason being Bank Nifty જે હાઈએસ્ટ પરફોર્મિંગ ઇન્ડાઇસ હતો, સેકન્ડ હાઈએસ્ટ મે બી, અત્યારના ત્યાં આપણે લાલ નિશાનમાં કારોબાર જોઈ રહ્યા છે. નિયરલી 5 ટકાથી વધારેનું દબાણ અત્યારના જોઈ રહ્યા છે. Nifty માં પણ તમને એક ફ્લેટ ટુ નેગેટિવ ઝોન દેખાશે. મિડકેપમાં પણ જે નિયરલી 1 ટકાની નજીકનો આપણે હાઈએસ્ટ ગ્રોથ, હાઈએસ્ટ કારોબાર જોયો તો અત્યારના 36 બેઝિસ પોઈન્ટનો એક ગ્રોથ રહી ગયો છે. અહીંયા 195 પોઈન્ટની તેજી છે, 53,860ના લેવલ. સેન્સેક્સ પર નજર કરો તો એક ફ્લેટ ટુ પોઝિટિવ ઝોનમાં કામકાજ કરી રહ્યો છે, એટલે કે અહીંયા વેચવાલી હવે આવી છે. જો કે Market બ્રેથ પોઝિટિવ છે, 1398 કાઉન્ટરમાં ખરીદી, 1027 કાઉન્ટરમાં વેચવાલી છે. પણ આ એક છે એ તમે ગ્રાફ પર જોઈ શકો છો કે કઈ રીતના આપણે ડેઝ હાઈથી આપણે 420 પોઈન્ટનો એક ફોલ જોયો છે અને Nifty માં આગળ જોઈએ તો 115 પોઈન્ટનો આપણે ફોલ જોઈ રહ્યા છે from the day's high. Nifty બેંકમાં 470 પોઈન્ટનો આપણે એક ફોલ જોઈ રહ્યા છે. પણ શું રીઝન છે, નજર આપણે વાતચીત કરીશું જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ સાથે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે આપનું અત્યારના શોમાં. અને આ એક સવારનું આપણે ગઈકાલે એક સારો દિવસ જોયો, સવારનું એક સેશન સારું જોયું, પણ અત્યારના એક થોડું વેચવાલી અત્યારના થઈ રહી છે ને ડેઝ હાઈથી આપણે ઘણા નીચે આવ્યા છે. કઈ રીતના તમે લેવલ્સ મેન્ટેન થતા જોઈ રહ્યા છો? શું વધારે ડિટિરિયોરેટ થઈ શકે છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. Nifty ની આપણે વાત કરીએ તો Nifty માં અગર તમે છેલ્લા 10 દિવસનો અગર ચાર્ટ જોશો તો આપણે 1200 પોઈન્ટનો ફોલ જોયો છે Nifty માં from the recent top of 24,226ની આજુબાજુથી. અને એના પછી આપણે એ છેલ્લા 2 દિવસથી એક સાઇડવેઝ કન્સોલિડેશન જોઈ રહ્યો છે.
જે નવેમ્બર મંથના લો હતા 23,263નું, એ બી કન્ઝિક્યુટિવલી 2 દિવસ એની નીચે બંધ આપ્યું છે. તો ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું વીક છે. મંડે આપણે ગેપ ડાઉન ઓપન જોયું હતું, તો મંડેના જે ચાર્ટ પર જે ગેપ બન્યો છે, now that will act as a resistance. તો જ્યાં હિસાબથી 23,300થી થઈને 23,350નું લેવલ પાર નહીં થશે, sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી હોવી જોઈએ. નીચેમાં જે હવે સપોર્ટ બેસી રહ્યા છે એ 22,950થી લઈને 23,000ની આજુબાજુ છે. તો આ એક બ્રોડર રેન્જમાં Nifty ટ્રેડ કરશે, નીચેમાં 22,950 અને ઉપરમાં 23,350. જ્યાં સુધી મેજર મૂવ આ ડાયરેક્શનમાંથી આવતી નથી, મને લાગે છે કે એક કન્સોલિડેશનનો જે દોર છે હમણાં જે છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યો છે, એ આગળ જતા બી ચાલુ રહેશે. અને આજે તમે જોશો તો ઇવનિંગમાં યુએસના એક સીપીઆઈના નંબર્સ બી આવવાના છે, જે આવનારા દિવસોમાં જે ઇન્ટરેસ્ટ રેટનો શું સિનારીઓ હશે એના પર થોડું ગાઈડન્સ મળશે. તો હમણાં તો જે બજાર છે એ sell ઓન રાઇઝની સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ, જ્યાં સુધી 23,350નું લેવલ પાર નથી ત્યાં સુધી.
તો 23,350નું લેવલ જ્યાં સુધી પાસ નથી થતું ત્યાં સુધી આપણે sell ઓન રાઇઝમાં રહીશું. એક કોશિયસ મુવમેન્ટ અત્યારના આપણે જોઈ રહ્યા છીએ, સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જોઈ રહ્યા છીએ. સોરી, પણ આગળ વધીશું. દર્શક મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે વડોદરાથી મહેશ મિસ્ત્રી. જી સર, સવાલ પૂછો આપનો.
સર, મેડમ, મારો એશિયન પેઇન્ટનો મેં બાય કર્યા છે.
જી,
મારી 2600ની એવરેજ આવે છે ટોટલ. તો હવે એક્ઝિટ કરીએ કે પછી એમાં કન્ટિન્યુ જવા દઈએ?
કેટલો વખત વધારે તમે hold કરશો?
આ hold તો 6 મહિના તો થઈ ગયા મેડમ. આ પહેલાં 3,000નો ભાવ હતો.
તો હજી વધારે કેટલું કરશો ને તમે? થોડું વધારે કેટલું કરી શકશો?
એક વીક.
એક વીક? અચ્છા,
હા, કારણ કે મેડમ આ નીચે જતો જાય છે, કારણ કે ઓર દરરોજ છે ને લગભગ આ મહિનાથી દરરોજ નીચે જ આવ્યા કરે છે.
હાજી જી. તો તેજસભાઈ, એશિયન પેઇન્ટ્સ એ 6 મહિનાથી hold કરી રહ્યા છે, એમને જરા ચિંતા થઈ રહી છે કે હવે શું કરવું.
20, 20, 20.
એમને નિયરલી 375 રૂપિયાનો ખોટ જતી દેખાઈ રહી છે. એકાદ વીક વધે એ hold કરી શકે છે, શું કરવું જોઈએ?
જો એશિયન પેઇન્ટની વાત કરીએ તો આ સ્ટોકમાં આપણે 3400 રૂપિયાથી એક ઘટાડો જોયો છે, સતત ઘટાડો જોયો છે. સપ્ટેમ્બર 2024માં આ સ્ટોકે એક 3400નો હાઈ બનાવ્યો હતો અને એના પછી આજે એક 52 વીક્સ નવો લો બનાવી નાખ્યો છે. ચાર્ટમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ છે નહીં. મારા હિસાબથી બજાર સ્ટોક એકદમ ઓવરસોલ્ડમાં છે, તો એક રિલીફ રેલી આવી શકે છે. જો એમનો લાંબા ગાળાનો અગર વ્યૂ હોય તો મારા હિસાબથી 6-12 મહિનાનો વ્યૂ હોય તો hold કરે, બાકી તો એક કોઈ ઉછાળો આવે એમાં ટ્રેડિંગ બાઉન્સ બેકમાં નીકળી જવું જ અનિવાર્ય રહેશે.
તો 6થી 12 મહિનાનો સમય જો તમારી પાસે હોય તો hold કરજો, નહીં તો કોઈ પણ sell ઓન રાઇઝની રણનીતિથી તમે અહીંયા નીકળી જજો. મહેશભાઈ, નેક્સ્ટ સવાલ પવન પટેલનો છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન અને ઝોમેટો શોર્ટ ટર્મ માટે અત્યારના ખરીદી કરવી હોય તો કરી શકાય?
જો પીએફસીની વાત કરીએ તો શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે તો આમાં કોઈ ઓપોર્ચ્યુનિટી છે નહીં. સ્ટોકનું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે થોડું વીક છે. સ્ટોક જે છે એ લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવી રહ્યું છે અને પ્લસ એની 50 દિવસની મૂવિંગ એવરેજને બી સરપાસ નથી કરી રહી. તો મારા હિસાબથી તો આમાં કોઈ લોંગ પોઝિશન બનાવવા માટે હમણાં કોઈ ટ્રિગર છે નહીં. ઝોમેટોની વાત કરીએ તો ઝોમેટોનું ચાર્ટ સ્ટ્રક્ચર રિલેટિવલી સ્ટ્રોંગર છે કમ્પેર ટુ પીએફસી. તો ઝોમેટોમાં અગર એકવાર એમને રિસ્ક લેવું હોય તો એક ટ્રેડિંગ બાઉન્સ માટે રમી શકે છે. 235ના સ્ટોપ લોસે કાં તો 225ના ડીપ સ્ટોપ લોસે બાય કરી શકે છે. ઉપરમાં મને લાગે છે આ સ્ટોક 260થી લઈને 265 સુધી જઈ શકે છે. તો શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે ઝોમેટોમાં એન્ટ્રી કરી શકે છે, બટ પીએફસી અવોઇડ કરવું જોઈએ.
ઓકે, તો પાવર ફાઇનાન્સ કોર્પોરેશન અવોઇડ કરજો. ઝોમેટોમાં યસ, તમે કામકાજ કરી શકો છો 235ના સ્ટોપ લોસથી અથવા ડીપ 225ના સ્ટોપ લોસથી તમે અહીંયા કામકાજ કરી શકો છો. ટાર્ગેટ અત્યારે આપણે 260થી 265ના જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ સંતોષ મહેરાનો છે. નેટવર્ક 18 મીડિયા 113 રૂપિયાની એમની ખરીદી છે, ચાર્જ કેવા લાગે?
જો નેટવર્ક 18 ઇન્ડિયાનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે ઘણો વીક છે, બટ સ્ટોક એકદમ ઓવરસોલ્ડમાં ઝોનમાં છે. નીચેમાં હવે ઇમિડિયેટ બેસિસ પર 57નો સપોર્ટ છે. 57નો સપોર્ટ જો hold કરે તો ત્યાંથી એક માઇનર બાઉન્સ બેક આવી શકે છે. બાકી 57નો સપોર્ટ જો hold ન કરે તો next support is directly coming at around 50-51 level. તો મારા હિસાબથી તો હમણાં ચાર્ટ સ્ટ્રક્ચર વીક છે, બટ જો લાંબા ગાળા માટે અગર એમને બાઇંગ કરવું હોય તો 50-51ની આજુબાજુ આવે તો ત્યાં એવરેજ કરી શકે છે 10%નો સ્ટોપ લોસ રાખીને.
જો તમે લાંબા ગાળા માટે લીધા હોય તો તમે અહીંયા hold કરી શકો છો અને એવરેજ પણ કરી શકો છો, પણ it depends કે તમારો ટેન્યોર કેટલો છે નેટવર્ક 18માં. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેશે અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. અને તેજસભાઈ, ઇન્ડિયન હોટેલ્સના કાઉન્ટર પર નજર કરીએ તો અત્યારના એક 3 ટકાની તેજી સાથેનો આપણે આ કાઉન્ટર જોઈ રહ્યા છીએ. ચાર્ટ સ્ટ્રક્ચર કેવું છે અહીંયા?
ચાર્ટ સ્ટ્રક્ચર થોડું નબળું છે. સ્ટોકે હમણાં જોશો તો એક રિસન્ટ 895ના લેવલથી એક શાર્પ ફોલ આવ્યો હતો સ્ટોકમાં અને રિસન્ટલી 750ની આજુબાજુ ગઈકાલે એક બોટમ બનાવીને થોડી રેલી આપી છે. પણ મને લાગે છે આ સ્ટોક હવે ઉપરમાં 830, 835નું એક મહત્વનું રેઝિસ્ટન્સ છે, જ્યાં સુધી સરપાસ કરશે નહીં, મને લાગે છે કે આ રિલીફ રેલી જે છે એ આવનારા દિવસોમાં થોડી અટકશે અને પાછું જે એનું ડાઉન ટ્રેન્ડ છે એ રિઝ્યુમ કરી શકે છે. તો એક 830 to 835 એક મહત્વનો રેઝિસ્ટન્સ ઝોન છે. That will be a make or break resistance zone. જો અગર સરપાસ કરશે તો આ રિલીફ રેલી કન્ટિન્યુ થશે, otherwise chances of reversal is very high from that level.
તો અચ્છા, તો 835ના લેવલ્સ પર આપણે આ ધ્યાન રાખીશું, એ એક મેક ઓર બ્રેક લેવલ બની શકે છે. સાથે રિયાલિટી એઝ અ સેક્ટર કે તમે જુઓ તો એક થોડું નબળાઈ કરી રહ્યું છે અત્યારના. ઓબરોય રિયાલિટી જુઓ કે પ્રેસ્ટીજ એસ્ટેટ જુઓ, બધામાં અહીંયા દબાણ સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. એઝ અ ઇન્ડાઇસ પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અહીંયા કોઈ કાઉન્ટર્સ ઇન્ટરેસ્ટ કરે તમને?
રિયલિટી સેક્ટર એક આઉટ પરફોર્મિંગ સેક્ટર હતું, પણ રિસન્ટલી આ સ્ટોકમાં એક ફ્રેશ બ્રેકડાઉન આવ્યું છે. આ વીકનો વીકલી ક્લોઝ 930ની નીચે રિયલિટી ઇન્ડેક્સમાં આવવાનો છે. હમણાં રિયલિટી ઇન્ડેક્સ જે છે એ 921ની આજુબાજુ ચાલે છે. સો એક વીકલી ક્લોઝ ઇમ્પોર્ટન્ટ રહેશે. અગર આ જો વીકલી ક્લોઝ 930ની આવશે તો મને લાગે છે આ દબાણ જે છે રિયલિટી સ્ટોક્સમાં એ યથાવત રહેશે, પણ અગર જો એ લેવલ hold કરશે તો મને લાગે છે એક બાઉન્સ બેક રેલી આવી શકે છે. So we are close to the make or break support zone of 930. એક વીકલી ક્લોઝનું માટે વેટ કરવું પડશે ફ્રાઈડેના સેશનમાં. જો એની નીચે અગર બંધ આપ્યું તો પછી રિયલિટી સ્ટોક્સમાં ફર્ધર ફોલ આવી શકે છે.
ઓકે, તો ઓફકોર્સ આપણે એક વીકલી કઈ રીતના ક્લોઝિંગ આપે છે એના પર ધ્યાન રાખીશું આ ઇન્ડાઇસને. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, વારી એન્જિનિયરિંગ, જે ઓફકોર્સ થોડો વખત પહેલાં જ આપણે લિસ્ટ થતા જોયો, આ પણ શોર્ટ ટર્મ માટે અહીંયા ખરીદી કરી શકાય?
જો વારી એન્જિનિયરિંગમાં મારી પાસે એટલો બધો ડેટા છે નહીં, પણ જે ચાર્ટ સ્ટ્રક્ચર છે એ હમણાં સપોર્ટની આજુબાજુ દર્શાવી રહ્યું છે. તો અગર જો એમનો શોર્ટ ટર્મ ટ્રેડિંગનો નજરિયો હોય તો 2490ના સ્ટોપ લોસે ટ્રેડિંગ માટે બાય કરી શકાય છે. ઉપરમાં સ્ટોકમાં રેઝિસ્ટન્સ છે કરીબન 2760થી લઈને 2800ની આજુબાજુ. જો એ 2800નું લેવલ સરપાસ થશે તો ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે છે. તો યસ, ટ્રેડિંગ માટે બાય કરી શકાય છે with a stop loss below 2490.
Okay, તો ટ્રેડિંગ માટે યસ, તમે બાય કરી શકો છો. 24,900 અથવા એની નીચેનો એક સ્ટોપ લોસ રાખજો. 2800ના આપણે ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે અને પછી 2800ના લેવલથી કઈ રીતના જાય છે એના પર આપણે નજર રાખવાની એ રહેશે ફોર the next zone, કે કઈ રીતના અહીંયા કામકાજ આગળ વધી શકે છે. નેક્સ્ટ સવાલ જે આવ્યો છે એના પર નજર કરીએ અને એ સવાલ આવ્યો છે ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ બેંક પર. તરુણ જાનીનો સવાલ છે, 60 રૂપિયાની એમની પરચેસ પ્રાઇસ છે, એક્ઝિટ કરવું જોઈએ કે hold કરી શકાય એવું આ કાઉન્ટર તમને લાગે છે?
જો ઇક્વિટાસ સ્મોલ ફાઇનાન્સ વાત કરીએ તો આ સ્ટોકે 60-62ની આજુબાજુ સારો એવો બેઝ બનાવ્યો છે અને રિસન્ટલી આ સ્ટોકમાં એક કન્સોલિડેશનમાંથી બ્રેકઆઉટ આવ્યું છે. તો મારા હિસાબથી તો આ સ્ટોકમાં hold કરી શકાય છે. એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવાનો રહેશે 66 રૂપિયાનો. જ્યાં સુધી 66ની ઉપર છે, મને લાગે છે આ સ્ટોકમાં એ બની રહી શકે છે. અહીંયાથી જો રેલી થઈ તો સ્ટોકનો પહેલો ટાર્ગેટ રહેશે 72નો અને 72નું લેવલ સરપાસ થયું તો આપણે 77 સુધીના બી લેવલ આ સ્ટોકમાં જોઈ શકશું. તો 66ના સ્ટોપ લોસે ઊભા રહી શકે છે.
ઓકે, તો 66 રૂપિયાનો સ્ટોપ લોસ છે, તમે ઊભા રહેજો. ફર્સ્ટ ટાર્ગેટ 72 રૂપિયા, બીજો ટાર્ગેટ 77 રૂપિયાનો આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, તો hold ઓન. નેક્સ્ટ સવાલ માટે હાર્દિક સિલોન્દ્રા આપણી સાથે જોડાઈ રહ્યા છે પોરબંદરથી. જી સર, સવાલ પૂછો આપનો.
હલો.
જી, સવાલ પૂછો.
મેડમ, મારી પાસે બંધન બેંકના 500 ક્વોન્ટિટી શેર છે અને મેં તે 199ની પ્રાઇસ પર ખરીદેલા છે, તો હું અત્યારે પર શેર 50 રૂપિયા જેવો લોસમાં છું, તો મારે સ્ટોપ લોસ લઈને નીકળી જવું જોઈએ કે hold ઉપર રાખવા પડે?
ઓકે, કેટલો વખત તમે હજી વધારે hold કરશો?
હું 6 મહિના કે વર્ષ દિવસ સુધી કરી શકું છું, નો પ્રોબ્લેમ.
ઓકે, તો ઓલરેડી એમને 50 રૂપિયાનો લોસ થઈ રહ્યો છે. ખરીદીની પ્રાઇસ 200 રૂપિયા. 6થી 12 મહિના મેક્સિમમ એ વેટ કરી શકે છે. વેટ કરવું જોઈએ કે નીકળી જવું જોઈએ, તેજસભાઈ?
તો બંધન બેંકનું ચાર્ટ સ્ટ્રક્ચર તો ઘણું નબળું છે. આ સ્ટોકે જે હમણાં છે લોઅર ટોપ લોઅર બોટમનું ફોર્મેશન બનાવેલું છે, પ્લસ એનો જે ઓલ ટાઈમ લો હતો માર્ચ 2020નો 152, એની નીચે જ ટ્રેડ કરી રહ્યું છે. તો અહીંયાથી કોઈ મેજર રેલી સ્ટોકમાં આવવાની નથી, કારણ કે સ્ટોક થોડો ઓવરસોલ્ડ છે, તો બાઉન્સ બેક આવી શકે છે. તો 165થી લઈને 170ની આજુબાજુમાં એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, એની આજુબાજુ સ્ટોક આવે તો મારા હિસાબથી નીકળી જવું જોઈએ. અને આના કરતાં આ સ્ટોકમાંથી નીકળીને જે બીજા દિગ્ગજ શેર છે કે જેમ કે એચડીએફસી બેંક છે કે એસબીઆઈ છે, એમાં એ ઇન્વેસ્ટ કરી શકે છે ફ્રોમ વન યર પર્સપેક્ટિવ.
તો sell ઓન રાઇઝની રણનીતિથી તમે નીકળવાની કોશિશ કરજો અને જે કાઉન્ટર્સ ચાલી રહ્યા છે એમાં તમે નિવેશ કરજો. એસબીઆઈ જેવા કાઉન્ટર્સ કે એચડીએફસી જેવા કાઉન્ટર્સમાં તમે નજર કરી શકો છો અને અહીંયા આમાં પૈસા ડાયવર્ટ કરી શકો છો. પણ ઓન that not અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને એક વોટ્સએપ દ્વારા સવાલ આવ્યો છે, એને લઈ લઈએ. સુનિલભાઈનો અમદાવાદથી, જે તેજસભાઈ, એમના કાઉન્ટર છે એનટીપીસી અને ટાટા સ્ટીલ. આ અત્યારના ભાવમાં લાંબા ગાળા માટે જો રોકાણ કરવું હોય તો અત્યારના એન્ટ્રી લઈ શકાય આ બંને કાઉન્ટરમાં?
જો એમનો અગર એક વર્ષનો ટાઈમ હોરાઇઝન હોય તો ડેફિનેટલી આમાં એન્ટ્રી કરી શકાય છે. આનો લોંગ ટર્મ સપોર્ટ સ્ટોકનો જે એનટીપીસીમાં બેસી રહ્યો છે એ કરીબન રિસન્ટ લોની આજુબાજુ જ બેસી રહ્યો છે, 300ની આજુબાજુ. તો 300, 305ની વચ્ચે ડેફિનેટલી એન્ટ્રી કહી શકાય, પણ એમનું time horizon should be more than one year. અને ટાટા સ્ટીલ તો એક સારો કાઉન્ટર જ છે. ટાટા સ્ટીલમાં બી આપણે એક મોટું કરેક્શન જોયું છે અને જે મીડિયમ ટર્મ ચાર્ટ સ્ટ્રક્ચર છે એ હજુ બી સારું છે. તો ડેફિનેટલી ટાટા સ્ટીલમાં બી એન્ટ્રી કહી શકાય with a stop loss below 110. From positional perspective મારા હિસાબથી બંનેમાં એન્ટ્રી કહી શકાય.
ઓકે, બંનેમાં એન્ટ્રી કરી શકો છો. ટાટા સ્ટીલમાં 110 રૂપિયાને 110 રૂપિયાની નીચેનો સ્ટોપ લોસ સાથે તમે એન્ટ્રી કરજો અને એનટીપીસીમાં 305ના લેવલથી જો તમે 300થી 305ના લેવલમાંથી તમે એન્ટ્રી કરી શકો છો, પણ એટલીસ્ટ એક વર્ષનો તમારે ટાઈમ ફ્રેમ આપવો પડશે એનટીપીસીના કાઉન્ટર માટે. નેક્સ્ટ સવાલ આપણે જઈએ અને કાઉન્ટર જોઈએ તો ટ્રેન્ટ આજે સવારથી જ ટ્રેન્ડ કરી રહ્યો છે. ટ્રેન્ટ અત્યારે જોઈએ તો 4.25 ટકાની તેજી છે, જોકે પાછલા આવરમાં એક થોડી અહીંયા વેચવાલી પણ ઇનિશિએટ થઈ છે, પણ ટ્રેન્ટનો કાઉન્ટર અને ચાર્જ કેવા લાગે તમને?
જો ટ્રેન્ટની ચાર્ટની વાત કરીએ તો આ સ્ટોકમાં આપણે 7500ના લેવલથી એક ધારો એક sell ઓફ જોયો છે સ્ટોકમાં અને ગઈકાલના સેશનમાં 6100ની આજુબાજુથી આ સ્ટોકે બાઉન્સ કર્યું છે. સ્ટોકનો જે લોંગ ટર્મ સપોર્ટ છે એ કરીબન 6050ની આજુબાજુ છે, જે એની 200 દિવસની મૂવિંગ એવરેજ છે. તો પોઝિશનલી 6000, 6050ની આજુબાજુ સ્ટ્રોંગ સપોર્ટ છે. જ્યાં સુધી આ સ્ટોક આ લેવલ hold કરે છે, એક માઇનર રિલીફ રેલી આવી શકે છે અરાઉન્ડ 6852, 6852, 6875ની આજુબાજુ. અગર 6000નું લેવલ જો ક્લોઝિંગ બેસિસ પર બ્રેક થશે તો મને લાગે છે આ સ્ટોકમાં એક 10%નો કડાકો આવી શકે છે.
ઓકે, હા, તો અહીંયા એક ઓફકોર્સ ધ્યાન રાખતા રહીશું આ કાઉન્ટરમાં. અત્યારના તો જોઈએ તો નિયરલી 4.25 ટકાની મજબૂતી સાથે આ કામકાજ કરી રહ્યો છે. આજે જો થોડા ફાઇનાન્શિયલ કાઉન્ટર્સ જોઈએ, બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વ, શ્રીરામ ફાઇનાન્સ, ઘણા બધા આજે લાલ નિશાનમાં કામ કરી રહ્યા છે. આ સેક્ટર પર, આ એરિયામાં તમને કોઈ કાઉન્ટર ગમે?
જો એનબીએફસી સ્પેસમાં બજાજ ફાઇનાન્સ અમને એક સારું કાઉન્ટર લાગે છે. બજાજ ફાઇનાન્સમાં એક બ્રેકઆઉટ આવ્યું હતું 2 જાન્યુઆરીથી, એના પછી સ્ટોકમાં એક રેલી થઈ હતી અને છેલ્લા 6-7 દિવસથી આ સ્ટોકમાં માર્કેટની સાથે બી કરેક્શન આવી રહ્યું છે, પણ 6850, 6900નો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. જ્યાં સુધી આ સ્ટોક આ લેવલ hold કરે છે, મને લાગે છે કે અહીંયાથી જો કોઈ માઇનર ડિપ આવે તો ખરીદી કરી શકાય છે with stop loss below 6850. ઉપરમાં ટાર્ગેટ રહેશે 7400 અને 7600 on the higher side.
Okay, તો અહીંયા એક તમે નજર ઓફકોર્સ રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને સંજય મેરનો સવાલ છે, કેપીઆઈ ગ્રીન, આ કાઉન્ટર કેવો લાગે, શું કરવું જોઈએ અહીંયા?
કેપીઆઈ ગ્રીનનું જે કાઉન્ટર છે ઘણું વીક કાઉન્ટર છે. છેલ્લા 7-8 દિવસમાં સ્ટોકમાં એક ભારી ગિરાવટ આવી છે. 588ના લેવલથી સ્ટોક કન્ટિન્યુઅસલી સેલ ઓફ મોડમાં છે. રિસન્ટલી ગઈકાલના સેશનમાં 414નો એક બોટમ બનાવીને એક થોડી રિલીફ આવી છે, પણ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું નબળું છે. મારા હિસાબથી તો આ સ્ટોકમાં કોઈ હમણાં ફ્રેશ એન્ટ્રી કરવાની એડવાઇસ નથી.
તો અહીંયા કોઈ પણ ફ્રેશ એન્ટ્રી કરવા માટે તમને સલાહ નથી મળી રહી. નેક્સ્ટ આપણે નજર કરીએ તો બીએસઈ લિમિટેડ, આ એક ખાસો એવો અટ્રેક્ટિવ કાઉન્ટર રહ્યો છે પાછલા દિવસોથી અને આજે એક Brokerage Report પણ આવ્યો છે. કઈ રીતના તમે બીએસઈ લિમિટેડના કાઉન્ટરને નજર રાખશો? અત્યારના કોઈ એન્ટ્રી પોઈન્ટ મળે?
મારા હિસાબથી આ લેવલ પર ફ્રેશ એન્ટ્રી કરવી એડવાઇઝેબલ છે નહીં. સ્ટોક ઘણો ચાલી ચૂક્યો છે અને 5800થી લઈને 5850ની આજુબાજુ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. જો અગર સરપાસ નહીં થશે તો મને લાગે છે ત્યાંથી પ્રોફિટ બુકિંગ આવી શકે છે. તો ફ્રેશ બાઇંગ કરવાનું એડવાઇઝેબલ છે નહીં, પણ અગર જો કોઈની પાસે અગર લોંગ પોઝિશન હોય તો 5500ના સ્ટોપ લોસથી, ટ્રેલિંગ સ્ટોપ લોસથી hold કહી શકાય છે.
તો ફ્રેશ બાઇંગ નહીં, પણ જેની પાસે છે એ 5500ના લેવલથી તમે hold કરી શકો છો. નવી ખરીદીની અત્યારના મોમેન્ટ પર અમે તમને સલાહ નથી આપી રહ્યા. પછી સાથે જ રજા લેવાનો પણ સમય થઈ ગયો છે, તો તેજસભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
હા, તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.